કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હાલ હું તાળું વાંખી જઈ હતી તો એ ખોલી લીધી.
તને કાને કીધું છે?
અલી 20 રૂપિયા 250 મરચા મળ્યું તો એ તું મારા ઘેરથી લઈ જઈ. અલી 10 કિલો તાલી જજે, અમે આ ચટણી બનાવીશું હુકવી.
જૂઠું જૂઠું હલાડા કરો, વધા કરો. આ શીખા કહું ના.
હે તો મળવાનું તો અમારે આલી, અમે 5-5 કિલો પાડોશીને આલીશું, અમે પછી રમીને આલીશું, અંબાને આલીશું, આ કમું અને અમે 5-5 કિલો લઈ ચટણી બનાવીશું.
અમે પસંદ કરી આવ્યો.
હું લઈ જઉં.
મારા ભત્રીજીએ તો મારું ફાળું તો લે જ ને તાર. અને મારા ઘરની વર તો રાખે જ કે તાર. અને આ પેલી રમીએ જોઈ હતી બારીમાંથી, આ રમીએ કહેતી હતી કે આ આવી હતી તારા.
તમે કહેતો હતા આવું.
તારી માએ જોઈ જઈ હતી.
આ કાબુ તો ખાર કુંડી. ખાર કુંડી તમને દેખાતું હતું?
આલી હા, બે પેલી આમાં અંબામાં તે અંબા કર્યું ને એની બારીથી આવડું ફોડું હતું ને જોયું તો મને ધારા કોક કરતી તો હતી. ફ્રીજ ખોલી તું, ફ્રીજ ખોલી તું હો ધારા.
તો ઠેલી લઈને આવી હતી તો પેલા સુખી રહ્યો ને મહેન્દ્રભાઈ ઘેરથી, એ જોઈ રહ્યો તો બાયણામાં. આયા સુખી ઘરમાંથી એ ધારા કોક ઠેલી લઈ અને હેડી.
આ હું લઈ જઈએ ખબર નહીં હો.
તમે એમને નોંધ
ના, આવી હતી ખરી ધારા, પણ હું લેતી હતી એ ખબર નહીં.
અલી પણ હું શાક સુધારવા લેવા જઈ ફ્રીજમાં તો મારો તો મરચો જ નતો.
કે નહીં હોય.
મમ્મી તો બહાર આવી કીધું, હા હા, માર મરચો કોણ લઈ ગયું?
મરચો બતાવો, મારું ફ્રીજ ખોલી.
અરે મારા ભાવના આવી તો કે ભાઈ ધારા હતી ને એ તમારા ઘેરથી મરચો લઈ જઈ. હા, મેં ધારાનો એટલા બધા આટલા આવી લેવા.
આલી ધારા, આ ધારા, આ પેલી ભાવના ને પેલી સુભી રહ્યા ને એ તો જઈતી સુભી ઘેર જઈતી.
નહીં જઈ જ નહીં.
તાર એ બે એમ કહેતો હતો કે ધારા આવી હતી ઠેલી લઈને કોક સુભીતા ઘરમાંથી કોક લઈ જઈ. પણ ના, ધારા તો આવું ના કરે, તો ચમ તાર નામ દીધું તારે?
જુઠ્ઠી છે.
અલી અલી ભાઈ, મેં તો 2 કિલો ટોમેટો લઈને મેલ્યો તો 20 રૂપિયા કિલો હતો તે. તો ટોમેટો લઈ જઈ દાળમાં નાખવા.
અમે બીજું અમે તો એક્શન કરીએ અમે હો.
ચોદી હોય તો લઈ લે.
અમે એક્શન.
કોઈની મરચું ચોરું.
અલી પણ તે દાળ બનાવી છે, દાળમાં ટોમેટા નાખવા લઈ જઈ.
અરે પણ ધારા થેલી તો ખાલી. આવું ના આવું કે ચોર બે ગોમની થઈ એક થઈ જાઓ. યાલી?
આ વચમાં કોકના ઘેર મેલી ગઈ છે.
આ બે ભાઈ ભત્રીજી રહી ને, આ એક થઈ અને તને હેરાન કર્યું.
આ હું માર જોડે. આ બે એક થઈ ગયું.
અલી પણ અમારી ભત્રીજી પણ પાડોશી તો તારાની તારા પાડોશી નહીં.
હા, હો, કેટલા? તમારા જોડે રહેવાનું નહીં. ઘરે નથી, આ બાજુ જતો રહો. આ બાજુ જતો રહો.
એ, એવું ના કરાય. આ તાર પાડોશી નો તો એ અમાર ઘેર તો કોક દિવસ આવશે તો તાર તો પાડોશી નો.
ના, હવે કાઢી દો.
તમે કોઈ ના હોય તો હે? તાળું વાંકી
ના, આવા નેચો બાટો બરાબર?
કશું જ નહીં.
અલી મરચો આયા, મરચો વઘારીએ, રોટલા બનાવીએ, જેવું સરસ લાગે મરચો.
બારનું દસ્તો થઈ.
ના, તમે હાહુનો બહુ ઉકેરો પોણે રાઠોડનું પોએ પોણી ઉકેરો. આ રાઠોડની સોળી. અમે રાઠોડ કહેવાઈએ, પણ કહેવાઈએ રાઠોડ.
આ તો હોકું કરો.
રાઠોડ, રાઠોડ.
તમે રાઠોડની જોડીઓ પણ એ
કૃષ્ણ કનૈયા.
લાલ.